મિત્રો, આજની કહાની એક સત્ય ઘટના પર આધારિત કહાની છે, જે સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. જજ સાહિબા પ્રયાગરાજના મહાકુંભ મેળામાં દર્શન કરવા પહોંચી ત્યારે જ 22 વર્ષ પહેલાં જેની જોડે છૂટાછેડા લીધા હતા તે પતિ સાધુના વેશમાં મળે છે અને આ દ્રશ્ય જોઈને જજ સાહિબાએ એવું કર્યું જે સાંભળીને તમે હેરાન રહી જશો. મિત્રો, આજની કહાની એકદમ સત્ય ઘટના છે. આ કહાનીને પૂરી સાંભળવા માટે આજની વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર પણ જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. મિત્રો, આ ઘટના હાલમાં પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભની સત્ય ઘટના છે. આ ઘટનાની શરૂઆત થાય છે મધ્યપ્રદેશના એક નાનકડા શહેરથી કે જ્યાં લક્ષ્મી નામની એક છોકરીનો જન્મ ખૂબ જ ગરીબ પરિવારમાં થયો હતો. મિત્રો, લક્ષ્મી ખૂબ જ સાધારણ છોકરી હતી અને તે હંમેશા ભણવામાં બધાથી આગળ હતી અને પોતાનાથી મોટા વડીલોનું હંમેશા માન સન્માન કરતી હતી. લક્ષ્મીના માતા પિતા ખૂબ જ ગરીબ હતા. લક્ષ્મીના પિતાજી દરજીનું કામ કરતા હતા અને લક્ષ્મીની માતા ફૂલ બનાવવાનું કામ કરતી હતી. લક્ષ્મી ખૂબ જ હોશિયાર છોકરી હતી અને તે હંમેશા તેના માતા પિતાની મદદ કરતી હતી. તે પોતાના માતા પિતાને કોઈ પણ વાતની તકલીફ થવા દેતી ન હતી. ક્યારેય તેના માતા પિતાને દુઃખ થાય એવું કોઈ પણ કામ કરતી ન હતી. મિત્રો, લક્ષ્મી ભણવામાં ખૂબ જ આગળ હતી અને લક્ષ્મીનું સપનું હતું કે તે જીવનમાં કંઈક બનીને બતાવશે અને તેના માતા પિતાનું નામ રોશન કરવા માંગતી હતી. જ્યારે લક્ષ્મીનો જન્મ થયો હતો તો તેના ઘરવાળા આ વાતથી થોડા નારાજ હતા, કારણ કે લક્ષ્મીના માતા પિતા એક દીકરો ઈચ્છતા હતા. કારણ કે લક્ષ્મીના માતા પિતા એવું વિચારતા હતા કે જો દીકરાનો જન્મ થશે તો વૃદ્ધાવસ્થામાં અમારું સારી રીતે ધ્યાન રાખશે. પરંતુ તેમના ઘરે દીકરીનો જન્મ થયો હતો, પરંતુ લક્ષ્મી તેના મા બાપ માટે એક દીકરાથી કમ ન હતી. જ્યારે લક્ષ્મી 10મા ધોરણમાં ભણવા જાય છે અને પછી જ્યારે 10મા ધોરણની બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ આવે છે તો ખૂબ જ સારા નંબરે પાસ થાય છે અને આ જોઈને તેના માતા પિતા પણ ખૂબ જ ખુશ થાય છે. ત્યારબાદ તે 12મા ધોરણમાં પણ ખૂબ સારા નંબરે પાસ થાય છે અને એક દિવસ લક્ષ્મીના માતા પિતા વિચારે છે કે હવે લક્ષ્મી મોટી થઈ ગઈ છે અને તેણે 12મું ધોરણ પણ પાસ કરી લીધું છે, તો હવે તેના લગ્ન કરી દેવા જોઈએ. કારણ કે લક્ષ્મીના માતા પિતા વિચારતા હતા કે અમે ખૂબ જ ગરીબ લોકો છીએ અને હવે અમારી ઉંમર પણ ધીમે ધીમે વધી રહી છે, આ જીવનનો કોઈ ભરોસો નથી, એટલે સમય રહેતા જો અમારી દીકરીના લગ્ન નહીં કરાવી દઈએ તો પછી અમારી દીકરીનું શું થશે? પરંતુ લક્ષ્મી વિચારતી હતી કે તે ભણી ગણીને કંઈક બનવા માગે છે. જ્યારે લક્ષ્મીના માતા પિતા લક્ષ્મીને લગ્ન વિશે જણાવે છે અને વાત કરે છે તો લક્ષ્મી ખૂબ જ ઉદાસ થઈ જાય છે. લક્ષ્મી માતા પિતાને કહેવા લાગે છે કે તમને મારા લગ્નની આટલી બધી ઉતાવળ કેમ છે? હજુ હું જીવનમાં કંઈક કરવા માંગુ છું અને કંઈક બનવા માંગુ છું.
હું તમારા માટે ઘણું બધું કરવા માંગુ છું. ત્યારે લક્ષ્મીના માતા પિતા કહે છે કે દીકરી, આજ સુધી તે અમારી માટે જે કર્યું છે તે કંઈ ઓછું નથી. તે હંમેશા અમને ખૂબ જ પ્રેમ આપ્યો છે. અમારે એક દીકરો જોઈતો હતો, પરંતુ ભગવાને અમને તું આપી, પરંતુ તું પણ અમારા માટે એક દીકરાથી ઓછી નથી. આ સાંભળીને લક્ષ્મી થોડી ભાવુક થઈ જાય છે અને માતા પિતાને ગળે લાગી જાય છે. પછી મિત્રો, લક્ષ્મી તેના માતા પિતાની વાત માની લે છે, કારણ કે લક્ષ્મી ખૂબ જ સારા સ્વભાવની છોકરી હતી અને લક્ષ્મીએ આજ સુધી ક્યારેય તેના માતા પિતાનું દિલ દુખાવ્યું ન હતું. તેથી તેણે તેના માતા પિતાની વાત માની લીધી અને લગ્ન માટે તેના માતા પિતાને હા કરી દીધી. એક દિવસ લક્ષ્મી માટે એક ખૂબ જ મોટા જમીનદારના દીકરાનું માંગવું આવે છે. જમીનદારનો દીકરો સરકારી દફતરમાં કામ કરતો હતો. જ્યારે લક્ષ્મી જમીનદારના દીકરાને મળી તો બંનેએ એકબીજાને પસંદ કરી લીધા અને બંનેના લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ. મિત્રો, લક્ષ્મીએ શુભમ નામના જમીનદારના દીકરા જોડે લગ્ન કરી લીધા. ત્યારબાદ બંનેનું વૈવાહિક જીવન ખૂબ જ સારી રીતે ચાલુ રહ્યું હતું. બંને વચ્ચે આપસમાં પરસ્પર પ્રેમ હતો, પરંતુ મિત્રો, શુભમના માતા પિતા જે હતા તે હંમેશા લક્ષ્મીમાં કોઈને કોઈ ખામી કાઢતા રહેતા હતા. ક્યારેક લક્ષ્મીને ભોજન બાબતે ટોકતા તો ક્યારેક લક્ષ્મીને કામ કરવા માટે સતાવતા હતા. ક્યારેક લક્ષ્મીના માતા પિતા વિશે વધતું ઓછું બોલી જતા, કારણ કે મિત્રો, લક્ષ્મી ખૂબ જ ગરીબ ઘરની દીકરી હતી અને નાના પરિવારની છોકરી હતી. તેના લગ્ન જ્યારે આવા ઊંચા ઘરમાં થયા તો તેના સાસુ સસરા હંમેશા તેને ટોણા મારતા હતા કે તું તારા ઘરેથી શું લઈને આવી છે. આવું બધું બોલીને લક્ષ્મીના સાસુ અને સસરા લક્ષ્મીને હંમેશા પરેશાન કર્યા કરતા હતા. અને આ બધી વાતો જ્યારે લક્ષ્મી શુભમને જણાવતી તો શુભમ કહેતો કે આમાં હું શું કરી શકું, તે મારા માતા પિતા છે અને મેં તેમને ઘણીવાર સમજાવ્યા છે, પરંતુ તે માનતા જ નથી, તો હું શું કરું? કારણ કે મિત્રો, શુભમ જે હતો તે પણ લક્ષ્મીને ખૂબ જ પ્રેમ કરતો હતો. બંને વચ્ચે ખૂબ જ પ્રેમ હતો અને બંને એકબીજાની આંખોમાં આંસુ જોઈ શકતા ન હતા. પરંતુ લક્ષ્મી ખૂબ જ પરેશાન થઈ ગઈ હતી. ઘણીવાર તો લક્ષ્મીના મનમાં એવા વિચારો આવતા કે આ ઘર છોડીને હંમેશા માટે ચાલી જાય, પરંતુ પછી લક્ષ્મી વિચારતી કે આ ઘર છોડીને હું જઈશ તો કોના ઘરે જઈશ? કારણ કે મિત્રો, ગામડામાં એવું હોય છે કે એક છૂટાછેડા લીધેલી સ્ત્રી જ્યારે સાસરું છોડીને આવે છે તો તેને તેના પિયરમાં પણ માન સન્માન મળતું નથી. લક્ષ્મી તેના સાસુ સસરાના મેણાટોણા અને કડવી વાતોને સહન કરતી હતી, પરંતુ એક દિવસ લક્ષ્મીની સહનશીલતા તૂટી જાય છે અને તે શુભમને કહે છે કે હવે હું આ ઘરમાં રહેવા નથી માંગતી, હું આ ઘર છોડીને જવા માંગુ છું. જો એક દિવસની વાત હોત તો હું સહન કરી લેત, પણ આ તો હવે રોજનું થઈ ગયું છે અને હવે હું મારા માતા પિતા વિશે એક પણ શબ્દ નહીં સાંભળું. હા, એ વાત સાચી છે કે હું મારા પિયરમાંથી કંઈ પણ નથી લઈને આવી. હું એક ગરીબ ઘરની છોકરી છું, પરંતુ મારા માતા પિતા મારા માટે ભગવાન સમાન છે. મારા માતા પિતાએ જીવનભર મારા માટે જે કર્યું છે તે આજ સુધી કોઈ મા બાપે પોતાની દીકરી માટે નહીં કર્યું હોય. અને આટલું કહીને લક્ષ્મી શુભમનું ઘર છોડીને ચાલી જાય છે.
ત્યારે શુભમ તેને રોકવાનો ખૂબ જ પ્રયાસ કરે છે, પરંતુ લક્ષ્મીએ નક્કી કરી લીધું હતું અને લક્ષ્મી તેના ઘરે આવી જાય છે. ત્યારે લક્ષ્મીના માતા પિતા લક્ષ્મીને સમજાવવાની ખૂબ જ કોશિશ કરે છે અને કહે છે કે બેટા, આમાં તારી કોઈ ભૂલ નથી, ભૂલ તો અમારાથી થઈ ગઈ કે અમે તને આટલા મોટા ઘરમાં પરણાવી દીધી અને તારી જિંદગી નરક બનાવી દીધી. ત્યારે લક્ષ્મી કહે છે કે આવું ના બોલો પિતાજી, આમાં તમારી કોઈ ભૂલ નથી. તમે મારા પિતા છો અને તમે હંમેશા આજ સુધી મારું સારું જ વિચાર્યું છે. થોડા દિવસો પસાર થાય છે અને લક્ષ્મી હવે જીવનનો સૌથી મોટો નિર્ણય લેવાની હતી અને તે નિર્ણય હતો છૂટાછેડા. કારણ કે લક્ષ્મીએ કસમ ખાઈ લીધી હતી કે આજ પછી ક્યારેય તેના સાસરી તરફ મોઢું પણ નહીં કરે અને તેની સાસરીમાં ક્યારેય પગ નહીં મૂકે. પરંતુ મિત્રો, આ ઘટના બાદ લક્ષ્મીની આખા ગામમાં બદનામી થઈ હતી, કારણ કે લક્ષ્મીએ તેના પતિ શુભમ જોડે છૂટાછેડા લીધા હતા. પરંતુ મિત્રો, આખરે લક્ષ્મી કરે તો કરે શું? આખરે તે બિચારી કેટલી સહનશીલતા રાખે? મિત્રો, સમય વીતતો ગયો અને શુભમ અને લક્ષ્મીના છૂટાછેડાનો સમય પણ નજીક આવતો ગયો. પરંતુ મિત્રો, શુભમ અને લક્ષ્મી બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને એવું પણ સંભવ ન હતું કે તે બંને તેમના માતા પિતાને છોડીને અલગ રહે, કારણ કે શુભમ પણ તેના માતા પિતાને ખૂબ જ પ્રેમ કરતો હતો. અને હવે શુભમ સામે એક ખૂબ જ મોટો પડકાર હતો કે તેને જીવનમાં તેના માતા પિતા અને પત્ની બંનેમાંથી એકની પસંદગી કરવાની હતી અને શુભમે તેના માતા પિતાની પસંદગી કરી અને તેણે લક્ષ્મીને છૂટાછેડા આપી દીધા. તે દિવસે લક્ષ્મી ખૂબ જ રડી હતી. તેના ઘરના દરવાજા બંધ કરીને મહિનાઓ સુધી રડતી રહી હતી અને જમવાનું પણ જમતી ન હતી. પછી જ્યારે લક્ષ્મી વિચારે છે કે હવે બહુ થયું, હવે તો હું કંઈક બનીને જ રહીશ અને મારા માતા પિતાનું પણ નામ રોશન કરીશ અને આ ગામમાં જે પણ લોકોએ મારા માતા પિતાની બદનામી કરી છે, મારી બદનામી કરી છે, તે બધાનો હિસાબ હું ચૂકતે કરીશ. મિત્રો, લક્ષ્મી ભણવામાં ખૂબ જ હોશિયાર જ હતી. તે જીવનમાં વકીલ બનવા માંગતી હતી, પરંતુ તેના માતા પિતાના કહેવા પર તેણે લગ્ન કરી લીધા હતા અને ભણવાનું પણ છોડી દીધું હતું. પરંતુ હવે મિત્રો, લક્ષ્મીએ ફરીથી વકીલાતનું ભણતર શરૂ કરી દીધું અને તે ભણવાની સાથે સાથે તેના માતા પિતાને પણ કામમાં મદદરૂપ થતી હતી. અને આ તરફ શુભમ જે હતો એ ખૂબ જ પરેશાન રહેવા લાગ્યો હતો. શુભમનું કામમાં પણ મન લાગતું ન હતું. શુભમ હંમેશા ઉદાસ અને માયુસ રહેતો હતો, કારણ કે તે લક્ષ્મીને ખૂબ જ પ્રેમ કરતો હતો. પરંતુ બંને હવે સાથે ન હતા અને ધીમે ધીમે સમય પસાર થાય છે અને એક દિવસે લક્ષ્મી વકીલાતનું ભણતર પૂરું કરી લે છે અને થોડા વર્ષોમાં તે જજ પણ બની જાય છે. જ્યારે લક્ષ્મી જજ બનીને તેના ગામમાં આવે છે તો આખું ગામ તેનું સન્માન કરે છે અને તેના માટે તાળીઓ વગાડે છે.
અને આ જોઈને તે ગામના દરેક વ્યક્તિની બોલતી બંધ થઈ ગઈ હતી કે જેમણે લક્ષ્મીના માતા પિતાને બદનામ કર્યા હતા. તે લોકો કહેતા હતા કે તે તારી દીકરીને કેવા સંસ્કાર આપ્યા છે કે તેનું સાસરું છોડીને અહીં પિયરમાં આવીને બેસી ગઈ છે. આવા બધા મહેણાટોણા લક્ષ્મીના માતા પિતાએ ખૂબ જ સાંભળ્યા હતા. પરંતુ હવે મિત્રો, જ્યારે લક્ષ્મી જજ સાહિબા બનીને ઘરે આવે છે તો આખું ગામ તેનું સ્વાગત કરે છે અને તે ગામના દરેક વ્યક્તિને લક્ષ્મી પર ગર્વ થાય છે, કારણ કે એક છૂટાછેડા લીધેલી સ્ત્રીને આટલું મોટું માણસ બનવું કોઈ સાધારણ વાત ન હતી. લક્ષ્મીએ ઘણું બધું સહન કર્યું હતું. પછી મિત્રો, લક્ષ્મીની બદલી મધ્યપ્રદેશના ગ્વાલિયર શહેરમાં થાય છે અને તે ત્યાં ન્યાયાલયની જજ સાહિબા બની જાય છે. અને હવે તે તેના માતા પિતાને પણ તે ગામમાંથી તેની સાથે ગ્વાલિયર લઈને આવે છે અને એક સરકારી આવાસમાં તેના પરિવાર સાથે રહેવા લાગે છે. મિત્રો, લક્ષ્મીનું હવે માત્ર એક જ સપનું હતું કે પોતાના માતા પિતાને હંમેશા ખુશ રાખવા, અને તે તેના માતા પિતાને ખુશ રાખવામાં કોઈ કસર છોડવા માંગતી ન હતી. મિત્રો, હવે સમય ધીમે ધીમે આગળ વધતો ગયો અને પ્રયાગરાજમાં કુંભ મેળો શરૂ થઈ ગયો હતો અને લક્ષ્મીને ઈચ્છા હતી કે તેના માતા પિતાને કુંભ મેળાના દર્શન કરાવે અને કુંભ મેળામાં સ્નાન કરાવે. પછી મિત્રો, થાય છે એવું કે 15 જાન્યુઆરી 2025ના રોજ લક્ષ્મી તેના માતા પિતાને લઈને પ્રયાગરાજ મહાકુંભ મેળામાં જાય છે. મહાકુંભ મેળામાં પહોંચીને તેના માતા પિતાને તે પવિત્ર સંગમ સ્થળમાં સ્નાન કરાવે છે અને ત્યાંના એક એક મંદિરમાં ફેરવે છે અને આખા મહાકુંભના દર્શન કરાવે છે. ત્યારે લક્ષ્મીની સામે એક સાધુ આવે છે અને તે સાધુ લક્ષ્મીના માતા પિતા પાસે કંઈક માંગવા લાગે છે. લક્ષ્મી જ્યારે તે સાધુ સામે જુએ છે તો લક્ષ્મીને અહેસાસ થાય છે કે કદાચ આ ચહેરાને પહેલાં કંઈક ને કંઈક જરૂર જોયો છે. પરંતુ મિત્રો, લક્ષ્મી અને શુભમના છૂટાછેડાને લગભગ 10 વર્ષ થઈ ગયા હતા અને હવે બંનેને એકબીજાનો ચહેરો ધૂંધળો ધૂંધળો યાદ હતો. પછી લક્ષ્મી તે સાધુને તેનું નામ પૂછે છે તો તે તેનું નામ શુભમ જણાવે છે. લક્ષ્મી પૂછે છે કે તમે કઈથી આવ્યા છો? તો તે સાધુ કહે છે કે હું ભોપાલમાં રહું છું. અને હવે લક્ષ્મી સમજી જાય છે કે આ સાધુ બીજું કોઈ નહીં પરંતુ છૂટાછેડા લીધેલો મારો પતિ છે. પરંતુ શુભમ લક્ષ્મીને ઓળખી શકતો નથી. લક્ષ્મી ખૂબ જ બદલાઈ ગઈ હતી અને હવે લક્ષ્મીનું રહનસહન બિલકુલ બદલાઈ ગયું હતું. લક્ષ્મી તે સાધુને કહે છે કે શું મને તે ઓળખી નહીં? તો તે સાધુ કહે છે કે ના. પછી લક્ષ્મી તેની અસલી ઓળખ તે સાધુને જણાવે છે. લક્ષ્મી કહે છે કે હું તારી છૂટાછેડા લીધેલ પત્ની છું. જેવો જ શુભમ આ શબ્દ સાંભળે છે તો તે લક્ષ્મીના પગમાં પડીને રડવા લાગે છે. ત્યારે લક્ષ્મી કહે છે કે અરે શુભમ, તું આ શું કરી રહ્યો છે? ત્યારે શુભમ કહે છે કે મેં તારી સાથે ખૂબ જ ખરાબ કર્યું હતું. હંમેશા હું મારા માતા પિતાને સાચા માનતો હતો, પરંતુ અસલમાં મારા માતા પિતા જ ખોટા હતા, કારણ કે જેવો વ્યવહાર તેઓ તારી સાથે કરી રહ્યા હતા તેવું આજ સુધી કોઈપણ સાસુ સસરાએ પોતાની વહુ સાથે નહીં કર્યું હોય. ત્યારે લક્ષ્મી કહે છે કે કંઈ વાત નહીં, તે તેમનું કર્મ છે અને જે જેવું કરશે ભગવાન તેમને પણ તેવું જ આપશે.
તારા માતા પિતાએ મારી સાથે ખૂબ જ ખરાબ વ્યવહાર કર્યો, પરંતુ હું તો હંમેશા એવું જ ઈચ્છું છું કે તારા માતા પિતા હંમેશા સારા રહે. કારણ કે મિત્રો, લક્ષ્મી જે હતી તે ખૂબ જ સાફ દિલની વ્યક્તિ હતી. જો કોઈ લક્ષ્મી સાથે ખરાબ વ્યવહાર કરતું તો પણ લક્ષ્મી ક્યારેય પણ તેને શ્રાપ આપતી ન હતી, પરંતુ હંમેશા તેનું સારું જ ઈચ્છતી હતી. અને હવે જ્યારે લક્ષ્મીના માતા પિતા પણ આ બધું જુએ છે ત્યારે લક્ષ્મીના માતા પિતા શુભમને પૂછે છે કે બેટા, તારી આવી હાલત કઈ રીતે થઈ અને તું અહીં શું કરી રહ્યો છે? ત્યારે શુભમ કહે છે કે જ્યારે મને લક્ષ્મી છોડીને ચાલી ગઈ ત્યારબાદ હું પાગલ જેવો થઈ ગયો હતો. મને કંઈ પણ સારું લાગતું ન હતું, મારું મન કામ કરવામાં જરા પણ લાગતું ન હતું. લક્ષ્મીના ગયા બાદ જાણે મારા ઘરમાંથી ખુશીઓ પણ ચાલી ગઈ હતી. અને લક્ષ્મી જ્યારે ઘર છોડીને ચાલી ગઈ ત્યારબાદ મારા માતા પિતાની તબિયત પણ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી અને અમારા બધા પૈસા તેમના ઈલાજમાં ખર્ચ થઈ ગયા હતા. મારા પિતાજીની બધી જમીન પણ વેચાઈ ગઈ અને મારા પિતાજી પણ પૂરી રીતે ગરીબ બની ગયા હતા. અને હવે મારા પિતાજી ઉપર લાખો રૂપિયાનું દેવું પણ થઈ ગયું હતું. ધીમે ધીમે સમય આગળ વધતો ગયો અને અમારા ઘરમાં હવે કંઈ પણ બચ્યું ન હતું. અને પછી આ તકલીફ, દુઃખ અને સમસ્યાઓના કારણે મારા પિતાજીનું પણ મૃત્યુ થઈ ગયું અને તેના એક વર્ષની અંદર જ મારી મા પણ મને છોડીને ચાલી ગઈ. હવે હું બિલકુલ એકલો પડી ગયો હતો. હવે મિત્રો, જ્યારે આ બધું લક્ષ્મી સાંભળે છે તો લક્ષ્મીની આંખોમાં પણ આંસુ આવી જાય છે, કારણ કે શુભમની સાથે જે થયું હતું તે ખૂબ જ ખરાબ હતું. ત્યારે જ લક્ષ્મી શુભમને કહે છે કે શું તું મારી જોડે ફરીથી લગ્ન કરીશ? તો આ સાંભળીને શુભમ ખૂબ જ રડવા લાગે છે, પરંતુ શુભમ લગ્ન માટે ના પાડી દે છે, કારણ કે શુભમ પોતાની પાછળની વાતોને યાદ કરે છે અને વારંવાર એ કહીને માફી માંગી રહ્યો હતો કે લક્ષ્મી, મને માફ કરી દે, મારા માતા પિતાએ તારી સાથે આટલો ખરાબ વ્યવહાર કર્યો, મેં ક્યારેય તારી વાત માની નહીં, તું હંમેશા સાચી હતી, તારી કોઈ પણ ભૂલ ન હતી. કાશ મને આ વાત પહેલાં સમજાઈ ગઈ હોત તો આજે મારી આવી હાલત ન થઈ હોત. ત્યારે લક્ષ્મી કહે છે કે કંઈ વાત નહીં, મેં પણ હજી સુધી લગ્ન નથી કર્યા અને તું પણ આવી રીતે ફરી રહ્યો છે, આપણે કેમ ના આપણી જિંદગી ફરીથી શરૂ કરીએ? કારણ કે મિત્રો, લક્ષ્મી પણ શુભમને હજુ પણ પ્રેમ કરતી હતી અને શુભમ સાથે છૂટાછેડા લીધા બાદ પણ લક્ષ્મી હજુ સુધી શુભમને ભૂલી શકી ન હતી. મિત્રો, પ્રેમમાં માણસને ઘણી બધી ચીજ વસ્તુઓનું બલિદાન આપવું પડે છે. મિત્રો, શુભમે તેના માતા પિતાને ગુમાવ્યા અને લક્ષ્મીએ તેના ઘરની ઇજ્જત ગુમાવી અને તેના માતા પિતાનું સન્માન પણ ગુમાવ્યું, પરંતુ સમયની સાથે બધું સારું થતું ગયું. લક્ષ્મી શુભમને કહે છે કે હવે તું આ સાધુ બનીને ફરવાનું બંધ કરી દે, લક્ષ્મી ફરીથી શુભમને પૂછે છે કે શું તું મારી જોડે લગ્ન કરીશ? પરંતુ શુભમ હજુ પણ ના જ પાડી રહ્યો હતો. પરંતુ શુભમ લક્ષ્મીને ખૂબ જ પ્રેમ કરતો હતો અને શુભમે દિલ પર પથ્થર રાખીને લક્ષ્મીને ના પાડી રહ્યો હતો, કારણ કે શુભમને તેના કર્યા પર ખૂબ જ પસ્તાવો હતો. શુભમે ખૂબ જ મોટી ભૂલ કરી હતી અને હવે આ ભૂલની માફી માંગવા સિવાય શુભમ પાસે કોઈ રસ્તો ન હતો. પછી મિત્રો, શુભમ લક્ષ્મી સાથે વાત કરીને પોતાના રસ્તે ચાલવા લાગે છે અને લક્ષ્મી પણ તેના માતા પિતાને લઈને તેના ઘરે આવી જાય છે. થોડા સમય બાદ શુભમ ફરીથી લક્ષ્મીના ઘરે આવે છે અને લક્ષ્મી શુભમને જોતા જ રડવા લાગે છે. પછી બંને એકબીજાના ગળે લાગીને ખૂબ જ રડે છે અને લક્ષ્મીના માતા પિતા પણ ખૂબ જ ભાવુક થઈ જાય છે, કારણ કે મિત્રો, આ બંને તેમના જીવનમાં જે ખોયું હતું તે હવે ફરીથી પ્રાપ્ત કર્યું હતું. હવે લક્ષ્મી અને શુભમ ગામના એક મંદિરમાં જઈને ફરીથી લગ્ન કરી લે છે અને તેમના નવા જીવનની શરૂઆત કરે છે. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો અને આજની આ કહાની સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી કહાની સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો.